તમારા બધાનું સ્વાગત છે આ વિડીયો લેક્ચરમાં. ધોરણ બાર, ચેપ્ટર નંબર ત્રણ, રાસાયણિક ગતિકીય. એનો આજે બહુ સરસ ટોપિક છે આણ્વીયકતા. તો આણ્વીયકતા શબ્દ જોઈને એવું લાગે છે જાણે કેવું લાગે, બોમ્બ જેવું છે, ખબર પડી કે નહીં? આણ્વીયકતા શબ્દ આમ ભારે છે, પણ હા, એના અંદર જો ઉતરશો તો કશું જ કોઈ ભારે વસ્તુ દેખાતી નથી. ઓકે, ખાલી શબ્દના ઉપરથી જ તમને આણ્વીયકતા શબ્દ આપણે કદી આજ સુધી સાંભળ્યો નથી, એટલે થોડુંક આપણને અઘરું અઘરું હશે એવું લાગે, પણ એવું કશું છે નહીં, બહુ સરળ વસ્તુ છે. રેડી? તો આણ્વીયકતા કોને કહેવાય? એક જ શબ્દમાં કહું, જો આણ્વીયકતાના એક જ શબ્દમાં વર્ણન કરું તો સ્ટોક્યોમેટ્રિકનો સરવાળો. તમે કહેશો એટલે હું બરાબર, હું ઇંગ્લિશ વર્ડ બોલે. સ્ટોક્યોમેટ્રિક એટલે એ થાય કે કેટલા પ્રક્રિયકો પ્રક્રિયામાં સામેલ થયા, એના મોલની સંખ્યાને જો તમે કાઢી શકો તો એ શું કહેવાય? આણ્વીયકતા. રેડી? પણ ચોપડીની ભાષા નહીં હો, આ આ મારા ખુદની ભાષા છે. મારી ભાષામાં જો વાત કરું તો આણ્વીયકતા એટલે શું? તો સ્ટોક્યોમેટ્રિકનો સરવાળો એટલે મોલની સંખ્યાનો સરવાળો. ઓકે, રેડી? અહીંયા સુધી ખબર પડે? હજી આના સરળ ભાષામાં સમજીએ. આ થોડીક હજી થોડી એવી ભાષા થઈ, બરાબર? મોલની સંખ્યા તો ખબર પડે છે ને? માની લો કે તમારા જોડે એ પ્રક્રિયક છે અને બી છે, બીમાં બે છે, અહીંયા કશું નહીં તો એક છે. ઉદાહરણ સમજો, અહીંયા કશું નહીં તો કેટલા કહેવાય? એક કહેવાય. અહીંયા બે છે. તો હવે તમે સમજો કે આનાથી જે પણ પ્રોડક્ટ મળતી હોય, સી મળતી હોય કે એક્સ વાય ઝેડ, ગમે તે પ્રોડક્ટ મળે છે. રેડી? ઓકે, તો વાતને સમજો. અહીંયા કશું કેટલા સામેલ થયા? એક. અને અહીંયા કેટલા સામેલ થયા? બે. તો ટોટલ મોલની સંખ્યા લાવજો, કેટલી થઈ? One plus two is equal to કેટલા થયા? થ્રી. થ્રી થઈ તો મતલબ આ પ્રક્રિયા ઓટોમેટિક કઈ થઈ ગઈ? એટલે ત્રિઆણ્વિક પ્રક્રિયા થઈ ગઈ. રેડી? મેં શું ગણ્યું અંદર? સિમ્પલી મોલની સંખ્યા ગણી છે એમ કહું તો ચાલો. ઓકે, હું તમને એક પ્રક્રિયા આપું, એચસીએલ છે, એની પ્રક્રિયા એનએઓએચ સાથે કરીએ. કોના સાથે કરીએ? એસિડ બેઝ પ્રક્રિયા કરીએ ને, એચસીએલની એનએઓએચ સાથે પ્રક્રિયા. તો આની આણ્વીયકતા ગણવી છે. આગળ શું બને છે જોઈએ તો આમાંથી શું દૂર થાય? એચ અને સીએલ. રેડી? પેલી બાજુથી એનએ અને ઓએચ. તો એનએ કોના સાથે સંકળાશે? સીએલ સાથે. તો બનશે શું? હા, એનએસીએલ. અને શું બનશે? એચ ટુ બનશે. એનએસીએલ અને એનએસીએલ બનશે વત્તા એચ ટુ બનશે. રેડી? ઓકે, તો હવે તમે સમજો, આમાં ખાલી આપણે અહીંયા જોઈએ તો કશું નહીં તો એક મોલ કહેવાય, અહીંયા કંઈ નહીં તો કેટલા મોલ કહેવાય? એક મોલ કહેવાય. તો આ પ્રક્રિયા કઈ આણ્વિક હશે?
તો દ્વિઆણ્વિક. ખબર પડી કે નહીં? આપણે શું ગણી દીધું તમે ઇઝીલી? તો તમે જોયું કે અહીંયા કશું નહીં તો એક મોલ છે એચસીએલનો એક મોલ અને એનએઓએચનો એક મોલ, એટલે કેટલા મોલ થયા? તો કે બે મોલ. બે મોલ થયા. તો આ પ્રક્રિયા શેમાં મુકાય? તો દ્વિઆણ્વીય પ્રક્રિયામાં મુકાય. શેમાં મુકાય? દ્વિઆણ્વીય. ઓકે, આ મેં મારી ભાષામાં રજૂઆત કરી. ઓકે, અંદર આપણે સમજીએ કે કોને કહે છે આણ્વીયકતા. રેડી? તો એમ કહે છે પ્રાથમિક પ્રક્રિયામાં ભાગ લેતા પીસીસ અણુ. પ્રાથમિક કોઈ પણ પ્રક્રિયા હોય, જે જનરલ પ્રક્રિયા હોય, એમાં ભાગ લેતા શું પીસીસ, અણુ હોય, પરમાણુ હોય કે આયન હોય, ગમે તે હોય, અણુ, પરમાણુ કે આયન ની સંખ્યા એક સાથે અથડાઈ. અથડામણનો બીજો એક શબ્દ વાપર્યો છે, કયો વાપર્યો છે? સંઘાત. સંઘાતના શું કહેવાય? અથડામણ. રેડી? તો અણુ હોય, પરમાણુ હોય કે આયન હોય, જેટલી સંખ્યામાં શું થાય છે એક સાથે અથડાઈ અને રાસાયણિક પ્રક્રિયાને શું કરતા હોય? પૂર્ણ કરવા તરફ જતા હોય, કોઈ તો પૂર્ણ કરવા સાથે સંકળાયેલા હોય, પૂર્ણ કરવા સાથે સંકળાયેલા હોય તો તે સંખ્યાને, પ્રક્રિયાને શું કહેવાય? આણ્વીયકતા કહે છે. આ લોબી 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 લીટીઓમાં ખબર પડી? નહીં ખબર પડી? રેડી? એક ઇઝી વસ્તુ કહું. ઓમ ઊભા થજો, હોય આવો. બીજું કોણ આવશે? હમ બે જણ આવી જાઓ બે મિનિટ માટે અહીંયા, બરાબર? હજી અહીંયા આવો થોડા નિયર બાય. હજી આ હા હા હવે જોજો, આ પ્રક્રિયક એક અને આ પ્રક્રિયક બે, આ બે એકબીજા સાથે ધડમ ધડી ફેટમ ફેટી આવી જાય. આવી જજો બે મિનિટ માટે જોઈએ, એવું નહીં કરું ને તો. એટલે મેં ધડમ ધડી કીધું અને તમે વધે. ઓકે, તો બે મિનિટ માટે વિચારજો, આ બંને એકબીજા સાથે ફેટમ ફેટી આવી જાય તો આ પ્રક્રિયક આના સાથે આ પ્રક્રિયક આના સાથે શું કરે? સંઘાત કરે. તો અત્યારે આ આના સાથે ના આના સાથે કેટલા? બે જ જણ, તો આ દ્વિઆણ્વિક પ્રક્રિયા. પછી હાથ તૂટી જાય, પગ તૂટી જાય, જે તૂટે, ખબર પડી? રેડી? દ્વિઆણ્વિક પ્રક્રિયા. રેડી? પણ હવે માની લો ગમે તે એક જણ આવી જાઓ. હવે આ આ ત્રણ જણ જોડે જોડે લડતા હોય, આ આના ટીપતો હોય, આ આના ટીપતો હોય, પેલો આના ટીપતો હોય, એકબીજાના ધડમધડી અહીંયા થોડા આવો, બરાબર? ઓકે, એકબીજાના જોડે જોડે શું કરતા હોય? લડે જતા હોય. રેડી? આમ હરખા થઈ જાઓ થોડો, મસ્ત, હું થોડો સાઈડમાં જાઉં. ઓકે, તો આ ત્રણ જણ એકબીજા સાથે શું કરતા હોય? લડતા હોય, તો આને શું કહેવાય? તો ત્રિઆણ્વિક પ્રક્રિયા. ઓકે, હવે જોજો, આ ઘરે જાય છે, શું નામ છે બેટા તારું? હા, વશિષ્ઠ. વશિષ્ઠ ઘરે જાય અને આખી સેના લઈને આવે. સમજ પડી? ઓમ ઘરે જાય અને ઓમ સેના લઈને આવે. રેડી? આ બધા ઘરે જઈ અને સેના લઈને આવે અને જોડે જોડે સેનાઓને લડાવે તો તો એ બહુઆણ્વિક કહેવાય. પછી પહેલાં હતી એકલો વશિષ્ઠ જ હોય, પેલા બે તમે સાઈડમાં જાઓ તો, ઓકે, બોલાવો એટલે આવી જજો. એકલો વશિષ્ઠ જ હોય તો એક આણ્વિક પ્રક્રિયા. વશિષ્ઠ પોતે કોના સાથે? પોતાના સાથે અથડામણ કરે જાય. રેડી? તો પોતાના જેવા સાથે જ, માની લો કે આનો ક્લોન આવ્યો, બરાબર, તો એના સાથે અથડામણ કરે છે, તો એક આણ્વિક. ઓમ અને વશિષ્ઠ દ્વિઆણ્વિક. રેડી? જયમીન. ચલો, વશિષ્ઠ, ઓમ અને જયમીન જો ધડમધડી કરે તો કઈ થઈ? ત્રિઆણ્વિક. અને હવે આ ત્રણ જણ ઘેર જઈ અને શું લઈને આવે? સેના લઈને. તું મળ, ખબર પડી? બતાવું તને, ખબર પડી કે નહીં? રેડી? અને જો સેનાઓ લડાવે તો શું થાય? બહુ આણ્વિક પ્રક્રિયા. રેડી? બેસી જાઓ. બહુ બહુ સિમ્પલ છે યાર, બહુ શું છે? સિમ્પલ. Okay, ready? હવે સમજજો. હવે જો કહાની વાંચો, હવે બધું ધ્યાન અહીંયા કરજો. પ્રાથમિક પ્રક્રિયામાં ભાગ લેતા, હવે જોજો, પ્રાથમિક પ્રક્રિયા કોઈ પણ હોય એના અંદર ભાગ લેતા પીસીસ, પીસીસ એટલે કોઈ પણ તત્વ, તત્વો હોય, અણુ હોય, આયન હોય, કોઈ પણ હોય, બરાબર? તો અણુ હોય, પરમાણુ હોય કે આયનની સંખ્યા એટલે ખાસ ડિપેન્ડ કોના ઉપર? સંખ્યા ઉપર. કેટલી સંખ્યાના? એક સંખ્યા, બે સંખ્યા, ત્રણ સંખ્યા, કેટલા અથડામણ થાય છે, બરાબર? એની સંખ્યા. એક સાથે અથડામણ એટલે કે સંઘાત પામે તે રાસાયણિક પ્રક્રિયા પૂર્ણ કરવા સાથે સંકળાયેલા હોય તો તે સંખ્યાને, પ્રક્રિયાને શું કહેવાય? આણ્વીયકતા કહે છે. જે તેની ક્રિયાવિધિ સમજવામાં શું કરે છે? મદદ કરે છે. રેડી? આણ્વીયકતા એટલે કંઈ નથી, કોઈ પણ રાસાયણિક પ્રક્રિયામાં જે પ્રક્રિયકો હોય એ પ્રક્રિયકોમાં શું હોય? અણુ હોય, પરમાણુ હોય કે આયન હોય, એ શું કરતા હોય? એકબીજા સાથે સંઘાત કરતા હોય એટલે અથડામણ કરતા હોય, અને અથડામણ કરીને પ્રક્રિયાને શું કરતા હોય? પૂર્ણ કરવા તરફ લઈ જતા હોય. રેડી? તમે ઝઘડો કરો અને ઝઘડો કરી અને પછી છેલ્લા તો સમાધાન ઉપર આવે કે ખબર પડી, હેડો તાણ પૂરું કરો આવો, ખબર પડી? રોજ કોઈ રોજ હવાર પણ લડો, રોજ હવાર પણ લડો, રોજે રોજ જીવો તારોથી લડે જો ના, થોડું ઘણું લડીએ પછી જવા દઈએ, ખબર પડી? બસ પ્રક્રિયા પૂર્ણ કરવા તરફ જાય. તો અણુ, પરમાણુ કે આયન અથડામણ કર અને પ્રક્રિયા શું કરે? પૂર્ણ કરવા તરફ જાય અને ક્રિયાવિધિ સમજવામાં શું આવે? કામમાં આવે છે એના આણ્વિક. રેડી? અહીંયા સુધી ખબર પડે. એક આણ્વિક પ્રક્રિયા જોજો, એક આણ્વિક પ્રક્રિયા કોને કહેવાય? હવે અહીંયા આવો ધ્યાન, બસ સાયલેન્ટ કરી દો એકદમ. એક આણ્વિક પ્રક્રિયા, જે પ્રક્રિયામાં પ્રક્રિયા કરતી પીસીસ, જે પ્રક્રિયામાં પ્રક્રિયા કરતી પીસીસ એક જ હોય, એક જ હોય તેવી પ્રક્રિયાને શું કહેવાય? એક આણ્વિક પ્રક્રિયા. ખાલી એક જ પીસીસ હોય. એનએચ ફોર એનઓ થ્રીની વિઘટન પ્રક્રિયા. વિઘટન એટલે ગરમ કરવું, તોડવું. રેડી? તો એનએચ ફોર એનઓ ટુનું વિઘટન કરો એટલે શું થાય? તો એન ટુ અને ટુ એચ ટુમાં તૂટે છે. એન ટુ અને ટુ એચ ટુમાં તૂટે છે. જો એન એન ભેગા થયા તો કેટલા એન છે? તો કે બે એન છે. ખ્યાલ આવશે ને અહીંયા? એન અને એન અહીંયાથી ભેગા કરજો, ટુકડો કરીને આપું તમને. આ એન અને આ એન ભેગા કરીએ શું બને? તો એન ટુ બને. હાઇડ્રોજન કેટલા? ચાર. અને ઓક્સિજન કેટલા? બે. તો ચાર હાઇડ્રોજન એટલે બે દુ ચાર, ચાર હાઇડ્રોજન આવી ગયા અને ઓક્સિજન કેટલા આવી ગયા? બે. તો ટુ એચ ટુ બની જાય. રેડી? એટલે આ વિઘટન પ્રક્રિયા. ઓકે, એમોનિયમ નાઇટ્રાઇટની કઈ પ્રક્રિયા? વિઘટન પ્રક્રિયા. એટલે આના અંદર ખાસ યાદ શું રાખવાનું? એક જ પ્રક્રિયક હોય. શું હોય? એક જ પ્રક્રિયક. એમાંથી સીધી શું મળતી હોય?
પ્રોડક્ટ, નિપજ મળતી હોય. રેડી? એટલે એક જ પ્રક્રિયક પ્રક્રિયામાં ભાગ લેતું હોય એવી પ્રક્રિયા શું કહેવાય? તો એક આણ્વિક પ્રક્રિયા કહેવાય. તમે કોઈ પણ લો, બરાબર, એચસીએલ હોય ને તમે ગરમ કરો તો એ ચાલે, ખબર પડી કે નહીં? કોઈ એક પ્રક્રિયક હોવો જોઈએ. રેડી? હવે દ્વિઆણ્વિક પ્રક્રિયા. દ્વિઆણ્વિક પ્રક્રિયા કોને કહેવાય? તો આના અંદર શું હશે પહેલાંથી વિચારજો. બે પ્રક્રિયાઓ કેટલા હશે? બે પ્રક્રિયાઓ. સિમ્પલી મેં સમજાવ્યું, પહેલાં ઉદાહરણ ઉપર આવજો. ટુ એ છે એટલે બે પ્રક્રિયકો થયા, ઓમ અને વશિષ્ઠ બે જણ થયા. હવે ખબર પડી? એક જ ટાઈપના સેમ હોય તો એ પણ બે. કેટલા પ્રક્રિયકો? બે પ્રક્રિયકો એકબીજા સાથે અથડાય અને શું આપે? પ્રોડક્ટ આપે. જો અહીંયા ટુ એચઆઈ છે, પણ ટુ એચઆઈ પ્રોડક્ટ બનાવે તો એને શું કહેવાય? તો જુદા જુદા હોય અને સરખા હોય બંને બંને સરખા હોય તો એ શું બનાવશે? તો દ્વિઆણ્વિક પ્રક્રિયા થશે, બરાબર? એ વત્તા બી હોય તો એ ચાલે. વશિષ્ઠ અને ઓમ બે લડે અને પ્રોડક્ટ બનાવે, બરાબર? તો પછી બે સરખા પણ હોઈ શકે, ટુ એ પ્રોડક્ટ બનાવો. રેડી? તો શોર્ટમાં શું ગણ્યું છે અહીંયા? મોલની સંખ્યા નહીં ગણી, જોજો તમે શોર્ટમાં શું ગણ્યું? ઇન શોર્ટ મોલની સંખ્યા. રેડી? એટલે કે છે જે રાસાયણિક પ્રક્રિયામાં બે પીસીસ વચ્ચે એક સાથે અથડામણ સમાવિષ્ટ હોય, જે રાસાયણિક પ્રક્રિયામાં બે પીસીસ વચ્ચે, કેટલી પીસીસ વચ્ચે? બે પીસીસ, કોઈ પણ બે પીસીસ લેવાની, સમાન પણ હોય કો તો જુદી જુદી હોય, બરાબર? બે પીસીસ વચ્ચે એક સાથે શું થતું હોય? અથડામણ સમાવિષ્ટ હોય તો એને શું કહેવાય? દ્વિઆણ્વીય પ્રક્રિયા કહે છે. જો ટુ એ હોય અને પ્રોડક્ટ આપતા હોય, કો તો એ વત્તા બી અથડાય અને પ્રોડક્ટ આપતા હોય. ઉદાહરણ મેં અહીંયા લીધા છે, two H I H two અને આઈ ટુ બનાવે છે, બરાબર? અહીંયા કેટલા મોલ થયા? તો કે બે મોલ થયા. બે મોલ થયા તો પ્રક્રિયા કઈ થઈ? દ્વિઆણ્વિક થઈ જાય. અહીંયા એચ ટુ એક અને અહીંયા એક, એટલે વન પ્લસ વન ના થયા, તો એ જવાબ બે ના આવ્યો, તો એ જવાબ કેટલો આવે? બે. તો એ પણ શું થઈ? દ્વિઆણ્વિક પ્રક્રિયા. એ ટાઈપ ત્રિઆણ્વિક પ્રક્રિયા. ચલો, આમાં જે રાસાયણિક પ્રક્રિયામાં ત્રણ પીસીસ વચ્ચે એક સાથે અથડામણ સમાવેશ હોય તો એને શું કહેવાય? ત્રિઆણ્વિક પ્રક્રિયા. ત્રણ પીસીસ લેવાના. કેટલા પીસીસ લેવાના? ત્રણ. ગમે તે બે સરખા હોય તો એ ચાલે. જો બે એ લીધા, એક બી લીધું, પણ મોલની સંખ્યા ગણજો. અહીંયા કેટલા? તો ટુ. પછી અહીંયા કેટલા? કશું નહીં, તો એક કહેવાય. તો કેટલો જવાબ આવે? ત્રણ. નીચે કેટલો જવાબ આવશે? વન, વન અને વન. તો one plus one plus one is equal to કેટલો આવશે? ત્રણ આવે છે. તો આ કઈ પ્રક્રિયા થઈ? ત્રિઆણ્વિક. રેડી? આના સિવાય કોઈ કે મારે બીજું ઉદાહરણ લેવું તો આવું એ ચાલે. માની લો એ એક લીધો છે વત્તા ટુ બી લીધા છે, તો એ શું પ્રોડક્ટ મળે કે ના મળે? તો એ શું મળે? પ્રોડક્ટ. તો એ આ ત્રિઆણ્વિક થઈ કે ના થઈ? રેડી? પણ ત્રિઆણ્વિક પ્રક્રિયાના ઉદાહરણો ઓછા મળશે થોડા. ત્રિઆણ્વિક, બહુઆણ્વિક, એટલે સિમ્પલ વસ્તુ છે યાર. બે જણની લડાઈ બહુ જોવામાં આવે, સમજ પડે?
પણ તમે એમ કહો સેનાઓ લડે ને બહુ ઓછું જોવામાં, કોક જ દાડ થાય. મહાભારતનું યુદ્ધ રોજ થાય? હા, ઘરમાં થતું હોય બે નંબરની વાત, ઘરમાં થતું હોય એ ઘરમાં મહાભારત ના કહેવાય, ખબર પડી? એ બે ત્રણ જણની જ લડાઈ કહેવાય. રેડી? મહાભારત એટલે તો ખબર હે ને, આખી જંગી લડાઈ થઈ હતી. ઓકે, તો આપણે એમ કહીએ કે એક આખો દેશ બીજા દેશ સાથે લડે એ તો કોક જ વખત બને, ડેલી થાય નહીં. એટલે સમજી લેવાનું, ત્રિઆણ્વિક હોય, બહુઆણ્વિક હોય, આ બધી પ્રક્રિયાઓ કેવી હોય? ધીમા વેગથી થતી હોય અને બહુ ઓછી હોય. કેવી હોય? ઉદાહરણ પણ કેવા હોય? ઓછા. રેડી? તો અહીંયા કહે છે કે ભાઈ ત્રિઆણ્વિક પ્રક્રિયાનું ઉદાહરણ લેવું હોય તો ટુ એનઓ અને ઓ ટુ, અહીંયા મોલની સંખ્યા ગણજો. આમાંથી કેટલા મોલ મળ્યા? બે, વત્તા આમાંથી એક, is equal to કેટલા થઈ ગયા? ત્રણ. એટલે શું કહેવાય? ત્રિઆણ્વિક પ્રક્રિયા કહેવાય. ટુ એનઓ ટુ બને. ઓકે, ત્રિઆણ્વિક પ્રક્રિયા ઘણી ઓછી હોય છે અને ઘણા ધીમી હોય છે. ઘણી કેવી હોય છે? ધીમી હોય છે. એ પ્રમાણે હવે કીધી બહુઆણ્વિક પ્રક્રિયા. બહુઆણ્વિક પ્રક્રિયા એટલે ખબર પડી ને, દેશ દેશ સાથે લડાઈ, મહાભારતનું યુદ્ધ, બરાબર, સેનાઓ લઈને આવો, બરાબર. તો અહીંયા બહુઆણ્વિક એક જ સાથે સંઘાત પામતા, એટલે કે ત્રણ કરતાં વધારે અણુઓ, ત્રણ કરતાં વધારે અણુઓ એક સાથે સંઘાત પામતા હોય. કેટલા અણુ લેવાના? ત્રણથી વધારે હોય. ત્રણથી શું હોય? વધારે અણુ એક સાથે સંઘાત, સંઘાત એટલે અથડામણ પામતા અણુઓ હોય અથવા પ્રક્રિયા પામી તે સંભાવ્યતા ઘણી જ ઓછી હોય છે. મેં તમને શું કીધું? આ બહુઆણ્વિક પ્રક્રિયાની સંભાવ્યતા કેવી હોય? ઘણી ઓછી હોય, બહુ ઓછી થાય, બહુ વધારે ના જોવા મળે. આના ઉદાહરણ કેવા હોય? ઘણા ઓછા હોય, બરાબર. અને પાછું કહે છે અતિ ધીમી હોય. અતિ કેવી હોય? ધીમી. યાદ રાખજો, સૌથી ઝડપી અને સારી પ્રક્રિયાઓ ક્યાંય જોવા મળે? તો પહેલી. કેમ? કારણ કે એક આણ્વિક પ્રક્રિયા, વિઘટન પ્રક્રિયાઓ અઢળક હોય, ખબર પડી કે નહીં? રેડી? એટલે મોટાભાગની વિઘટન પ્રક્રિયાઓ જોવા મળે. એટલે સૌથી વધારે ઉદાહરણ કોના થાય? એક આણ્વિકના. બીજા નંબરે કોના ઉદાહરણ? આના, દ્વિઆણ્વિકના. આના ઓછા, એના કરતાં ઓછા આના. રેડી? તો અતિશય, તમને એમ પૂછે નીચેનામાંથી કઈ પ્રક્રિયા અતિ અતિ ધીમી હોય તો બહુઆણ્વિક, ખબર પડી કે નહીં? એના પછી આ થોડીક ઝડપી થાય, પછી ઉપર જો એમ ઝડપી થાય, ખબર પડી? અને એના કરતાં આ ઝડપી. રેડી? એટલે એક આણ્વિક પ્રક્રિયાઓ ઝડપી હોય, કારણ કે એ સરળતાથી થાય. કેવી રીતના થાય? સર, એક જ ઘટક સંકળાયેલો હોય એટલે સરળતાથી થાય. રેડી? અહીંયા સુધી ઓકે થઈ જાય, કોઈ લોચો નહીં, બરાબર? તો ઓકે, આણ્વીયકતા કોને કહેવાય? આમ શોર્ટમાં કહીએ તો ઇન શોર્ટ મોલની સંખ્યા જ છે. શું છે? આમ જોવા જઈએ તો આણ્વીયકતાનો આ બધાનો સરેરાશ, આ તો ચોપડીનું છે એટલે બરાબર છે, બાકી સિમ્પલ શબ્દોમાં રજૂ કરવું હોય તો આણ્વીયકતા એટલે બીજું કંઈ નહીં, મોલની સંખ્યા રજૂ કરે. ઇંગ્લિશમાં કહીએ તો સ્ટોક્યોમેટ્રિકનો સરવાળો છે. રેડી? એટલે એને શું કહેવાય? તો મોલની સંખ્યા, બરાબર. આણ્વીયકતાના આધારે પ્રક્રિયાના કેટલા પ્રકાર પાડ્યા?
હા હા, ચાર. કયા કયા? પહેલો પ્રકાર એક આણ્વિક પ્રક્રિયા, એમાં એક જ પ્રક્રિયક સંકળાયેલો હોય, વિઘટન પ્રક્રિયાઓ તમામ. રેડી? દ્વિઆણ્વિક પ્રક્રિયામાં બે પ્રક્રિયકો વચ્ચે થતી અથડામણ, બે પ્રક્રિયકો વચ્ચે થતી અથડામણ. રેડી? ત્રિઆણ્વિક પ્રક્રિયામાં ત્રણ પ્રક્રિયકો અને બહુઆણ્વિકમાં હા ઘણા બધા પ્રક્રિયકો, ત્રણ કરતાં વધુ, એટલે ઘણા બધા પ્રક્રિયકો વચ્ચે થતી અથડામણને શું કહેવાય? ત્રિઆણ્વિક પ્રક્રિયા. ઓકે, અહીંયા સુધી રાખીએ છીએ. આગળના વિડીયોમાં ફરી મળીએ છીએ, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. ઓકે.